આ ફેરવવું પડશે ને
ચાલુ હે. એને કરી.
ક્યાં ઓળખે ઓળખણ લેવું પડે.
ચાલુ છે લાઈવ.
હા, તમારે બસ ચાલુ ચાલુ બસ ચાલુ કરો.
કેમ બંધ થઈ?
રસિકાનો લોક ખોલવો પડે, નહીં સાદો લોક નહીં હોય.
કરજો ઓકે કરી.
હા,
એટલે આ લાઈવ ચાલુ થઈ ગયું.
આમ ઓલા અવાજ આવે છે, જોઈ છે.
થઈ ગયો.
રસિકાનો નથી
તમારા મોબાઈલમાં?
અવાજ આવે છે, સંભળાય?
એટલે આ મોબાઈલ નો અવાજ કહેવાય.
મોબાઈલ અવાજ ન પકડો, આનો મિક્સરનો પકડો.
મિક્સર નો હાથ ઈ જ પકડાવવો પડે એમ તો કહું.
હમણાં પડશે ચકલી, પડશે હમણાં, પડશે ને ચકલી પડશે. એ પડ્યું. હમણાં પડશે ચકલી,
મિક્સરમાં અવાજ પકડાવવાનો. લે
હમણાં પડશે, પડશે હમણાં, હમણાં પડશે,
હવડી લાગે છે.
લખાવમાં ચેન્જ કરવા જાય.
પડવાનું છે.
હા, તો એટલું બધું ચડાવી દીધું કે
હા, હમ
નવું લાવ્યા એ બધું
આ પડ્યું, પડે ક્યાં પડ્યું?
લાઈવ કરી નાખ્યું.
હાલો, આમાં પકડાય ને સ્ટાર્ટ કરી છે માઇકમાં તો અવાજ રિઝલ્ટ ચોખ્ખો આવે.
ઓલો થઈ ગયો.
દોડ બંધ પડી ને
લાઈવ તો ચાલુ જ છે આમાં.
એ લાઈવ ચાલુ પડે. આમાં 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 પકડે ને આપણે
તો આ માયક રહ્યું, અવાજ આવે એ ચોખ્ખો એમ.
અવાજ અવાજ આવે છે. હા, એ સીટ હોય ને.
સીપીયુ નો વાગે
ઓલો મોબાઈલ લઈને તું જાતો, એમાં અવાજ આવે ને તો કીજે, આગો વહી જજો હો, આ ક્યાં નો રે.
હા, ના, એ હવડે આ સાંભળે છે.
આવે જ છે.
આમાં કાંઈ ઓપ્શન નહીં આવતો ને આમાં દેવાના. જો આ એનો બરોબર, એ આ ફેસબુક ને એવું બધું માર્યો. આમાં સેટિંગ લખ્યું છે.
સેટિંગમાં જાવ તો
એમાં વાંચી હરખી.
સેટનું ફિલ્ડ લોકિંગ મેસેજ તો નહીં. રમત ત્યાંથી
હા હા
એ ચાલુ હે.
ત્યાં શું હોય છે તો
ચેટ ઓફ એમ ચૌદ.
ચેટ નો
એનું કઈ ના અવાજ નું કઈ ના બતાવતું હું.
એનું કઈ નહીં.
ચોખે ચોખ્ખો આવવું જોઈએ.
ગીત નહીં, આનો અવાજ સંભળાવો છે.
આ અવાજ આ આ આ આવવાનો.
આ બોલે એ સંભળાવવું જોઈએ.
હા, માઇક્રો ગીત નું કઈ ઓપ્શન જ નથી રાહુલ. હા, એ ગીત જ થયું, ગીત જ થયું.
આપણે તો આપણે આજ આવવું જોઈએ. આ માયક બોલે નહીં આવવું જોઈએ.
આ
માયક બોલે, માયકમાં બોલે એ સંભળાવવું.
પકડો. થોડો થોડો અવાજ આવે એટલે એ કે એકવાર ગીત વગાડો તો ખાલી.
વધારે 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 તો વધારે તો હા પૂછ વધારે આવે આવ્યો. પછી આ નો પકડે, વાગે નો પકડે, આમાં આમાં વાગે જ પકડે.
એ જ પકડાવાનું છે.
ઓલા ફોન લાવો તો હરજીડાનું હે ને.
ઉપાડતો હાલો. હા રાજી,
તમે જે બોલો હો ને મોબાઈલથી આમ મોઢેથી ઈ ચોખ્ખું સંભળાય છે. માયક નો કોઈ જાતનો અવાજ બહુ આ તમે ઈ બધું ચોખ્ખું સંભળાય છે.
હા, તો આપણે માયક નો એમાં લેવાનો હોય. ખબર ને, માયક નો લેવાનો હોય આપણે તો જ ચોખ્ખો આવે ને,
માયક નો અવાજ લેવાનો ને.
હા, માયક નો અવાજ લેવાનો હોય તો જ આવે.
હાલો,
જો આટલું વાંહી હાલે છે, એટલું જ વાંહી હાલે,
નથી આવતું.
એટલું આવે.
પણ આમાં આપણે બોલીને ઈ આવે છે.
હા હા,
જો બોલે હે ને, માયક નો અવાજ નથી આવતો.
હમ
એ સારું, હાલો. ના કરું પણ એમાં એવું આમાં મસ્ત હતા જ ને ઘડીક મેં કીધા કહું નવો નંબર હમણાં ઉપાડે.
આપણે બોલી સંભળાય, આપણે આમ પડખે બોલી છે ને ઈ સંભળાય, પણ માયક નું નથી આવતું.
વાત કરી લે. હાલો,
આ માયકમાં આમાં જે ટેપ હાલતું હોય ને ઈ આ કનેક્શન લાઈવ ડાયરેક્ટ થવું જોઈએ.
શું કે
એક ભાઈનો મોબાઈલ નંબર મોકલ્યો છે.
આપણે આ સેટિંગ, આપણે આ સેટિંગ શીખવાનું છે ને તમે તો ભજનમાં આપણે હાલે.
હા, લાઈવ ચાલુ રાખજો અત્યારે.
હા,
હા, આ તો એ જ બે નાની વાળો લાઈટ ચાલુ, લાઈટ ચાલુ ચાલુ.
એ આમાં છે ને
આ આ માયલું છે, આ માયલા લઈ લો.
તમે ભજન ભજન મૂકો ને તો ગમે લાઈવ જોઈ શકો.
પેટી નાખો પેટીમાં.
ચોખા ચોખા સંભળાય તો માણસ મજા આવે.
અને માયકનું આવવું જોઈએ, ઈ સેટિંગ શીખવાનું છે.
હા, માયકનું જ આવવું જોઈએ હાથમાં.
હે,
માયકનું સેટિંગ શીખવાનું
હા, તો માયકનું
માયક એક નંબર છે તો.
એમ નથી કહેતો. લાઈવમાં આપણે બોલી અવાજ નહીં, આનો અવાજ એમાં કરવો જોઈએ.
હાલો, હા બોલો. મિક્સરમાં આપણે મોબાઈલ ને મેં અત્યારે પિન મારી છે લાઈવમાં, તો એમાં અવાજ નથી લાઈવ નો આવતો.
આપણે બોલી ઈ આવે છે.
માયકનો અવાજ ના આવતો.
હા, મોબાઈલમાં આપણે સામેવાળા સાંભળતા હોય તો આપણે મિક્સરમાંથી અવાજ તો દેવો જોઈએ ને.
એ વાત
હા હા, એવો એક મિનિટ કરું જ છે તમને. હાલો હાલો,
વિડીયો બંધ છે.
હા ઓલે આપી દીધું તો ના આવતો. એક મિનિટ હો. ચાલો આ બાજુ
હા, પિન કાઢ લો.
હવે હવે હવે
પિન કાઢો તો.
એ આવડે છે, કોઈ પાછળ ન પડે.
હા હા, મોનિટરની ને લાઇનરની ને બે ડબલ મોનિટર નાના એલ આર. હા, એટલે આ લાઇનરમાં મારું આગળ આમાં. હાલો, મારી દીધું.
હાલો
ગાવાનું ચાલુ નથી, માઇકમાં બોલી નહીં, અવાજ દઈ જોઈ લો.
હાલો હાલો,
અવાજ તો.
છોકરો હવે ધીમો કરી તારો, હવે થોડું ધીમો કરો. બીજા સંભળાય
માયક ડાયરેક્ટ કનેક્શન થવું જોઈએ. માયકમાં બોલી
હાલો, હવે માઇક આપ્યું છે આરમાં, તો એ પે આપણે પેલી નો, હા બીજી નો. હા
બીજા મારે હો લખા.
હા, બીજામાં જ છે, બીજામાં જ છે.
બીજામાં છે એમ કે.
છસો સાઠ શું એટલું પાવર થઈ ગયું.
આ ચારે ચાર અડધા ખોલો કે ફૂલ?
હાલો બોલો તો.
મારે બોલે
હાલો હાલો
ક્યાં ફીરો કાચરા
હાલો કાધીરા હાલો.
વાર લાગી એમાં આવતા, એમાં વાર લાગી આવતા, ડાયરેક્ટ નો આવી જાય તરત.
તું શેટે જા તો જ દેખાય છે. શેટે હોય ને તો આવે છે.
તો એમાં વાર લાગે, આમાં આવે પૈસા.
ઓલો એડ્રેસ હાલ છે એવું.
હાલો
અવાજ ફેરવો એટલે હરખો આવે.
તું જાતો હોય ને હારે જાતો.
હાલો.
લખા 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 લખા
અધવૈશાર ઉભો રહે,
રવજી તું જાની ઈ નું આવડે
હે,
ઓલે બધા
લાય.
આનું કઈ નથી આવલે દે, ડાયરેક્ટ ચેનલમાં માર્યું.
અધવૈશાર ઉભો રહી ગયો. હાલો હાલો
લાઈવ ચાલુ છે?
ચાલુ જ છે ને એમાં.
ને આ આમાં જો આમાં કઈ ચલાવવામાં
ના, એલ આર નું છે. આપણે મિક્સર મ્યુઝિક કેમાં મારી?
હાલો હાલો હાલો
હા આવ્યું.
હાલો
હાલો.
તું એટલે હાથ ઊંઘે એટલે તું આમ શેટું ચેક થાય.
હાલો.
અહીંયા ઓલો અવાજ હાથ લાગે હું પાછળ લેતો હું.
હા, તને કેટલો આવશે. હા, આવે.
એ રાહુલ, તમે બાકી હો ને પાછો ગયો.
હા,
હા બસ ચાર લીલામાં.
શું બાકી?
અત્યારે રસિક લીધી વરસાદી.
હા હા
હા, એ રોકડ વાળાનું ખોલવાનું થાય, ભેજા વાળાનું ખોલવાનું થાય, ગાવા વાળાનું તમે ચાર આપો તો ચારે ચાર ખોલવાના થાય.
બરોબર, એટલે બધાનું લાઈવ એમાં સંભળાય એવું ને?
હા, રેડી. અને કદાચ એમ ન ફાવે ને તો જે આપણે મોનિટર ની
હા હા
એને કાઢી અને આઠ જગ્યાએ લઈ લેવાના આપણે.
બરોબર.
એ તો આ ફોન
હા હા
એટલે આમાં પરસેથી કોણ લઈ ગયો?
રેડી. હાલો.
હા, લખાવવામાં નથી પણ
અરે કેમ થયું રાહુલ, અવાજ કેમ થયો?
અવાજ આમ રવજી આગળ.
હાલો
હા, રવજી જોતો
હાલો હાલો. આમાં એવું થાય, પડખે જે બોલી ને માયક વગર ઈ આવે અવાજ.
ઈ અવાજ લે છે.
હા,
બને નહીં એવું કોઈ દી.
આ પિન મારેલી છે છતાં એમ.
પડખે નો અવાજ નો આવે, માઇક્રોફોન નો અવાજ આવે.
આને એક મિનિટ ખોલી નાખું લીલા બધા.
હા, એને હા ખોલી નાખો.
હા
હા, ફેરવી ઈ ફેરવી રવજી, એવડી ફેરવડાવી.
હા હા
એક છે.
બરોબર. સારું હાલો, ભલે હાલો જોઈ લે અમે.
ગમે એવું થાય.
जो दोनों हो जाता है। ये देखो साले, ये देखो ફરકે બોલે નો આવો જોઈએ.
આમ બધા બોલો ઈ આવે.
એટલે આ દોરડું બરોબર કીધું આપણે, બરોબર કીધું.
એને મરે એમાં.
એમાં ફારફેર કરવાનું કીધું તમને.
કે મોબાઈલમાં કંઈક જોવો એમ.
તમારું વારું ભાઈ.
ઘડીક રહીને આવે, તરત નો આવી જાય.
વળી તો મને ખબર છે.
હા, વાર ન લાગે, આવે ને
હવે આવ્યો.
હા, રાખ ને પણ ધીરે ખડી.
વાર લાગે.
અરે હાવ બંધ થઈ ગયો તું.
બે કીરો હોય છે
આપણે બધા વાતો કરી એ ભેગું આવે છે. આ અવાજ આવે છે, પણ આનો કેચઅપ કરીને અવાજ આવે, ડાયરેક્ટ ના આવતો. જો હું બોલું ને એની પાછું રિપ્લે આવે.
બસ બે ભરશે આમ એટલું જ કરવા.
હેઠે ઓલી ઓલી હેઠે લાલ પીડી લઈ ઈ નથી કીધી.
આ આમાં
મોબાઈલ સાંભળે ને એ આવે છે, માયક સાંભળે એ ના આવતો.
હેઠે એ આર એલ મારેલી રહી નથી ને,
હે?
હેઠે એલ આર મારેલી રહી નથી ને,
એ હાલે એક તારે
કેમાં?
એમાં અહીં નીચે તમે મારેલી રહી.
બધું
હમ.
એક આઈ મામા ભરે.
આપણે વાતો કરીને એ બધું આવે છે.
એ નો આવવું જોઈએ એમાં.
એ નો આવવું જોઈએ.
હા, આ એ એ આર એલ વાળી છે ને તો ડીજે નું ઈ ભરાઈ દો, એમાં આવે
હે,
એવું
એ ઈ રે પાવર ખેંચવાનો
હાવ બંધ થઈ ગયો. હવે પાછો ચાલુ થયો.
ઈ જે એ આર આર માં ગયો ને એ આર એલ નાખવાનું.
મોબાઈલમાં કંઈક સેટિંગ છે.
મોબાઈલમાં શું હોય? મોબાઈલમાં કાંઈ નહીં, નો સેટ હોય.
માઇક્રો સેટિંગ નું કાંઈ હોય?
આપણે આમાં દવા જ દેવાનો છે. દોરડો એવડે
આ લાઈવ સેટિંગ. હા હા, આપણે વાતો કરીને
ફોડવાનું દબાઈ આમ તો બધું ઘર કાઢે.
એ બધું આવે.
પછી આ એવું આટલું દબાય.
તારો લાઈવ કરતો ઘડીક.